પણ દેશને જરૂર પડી, જ્યારે પણ પ્રદેશને વિકાસની જરૂર પડી, એ ચાહે નર્મદા ડેમ હોય, કડાણા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, પાનમ ડેમ હોય કે કરજણ ડેમ હોય, આદિવાસી સમાજ વિસ્થાપિત થયો છે. જમીનો આપી છે, પણ આજે આદિવાસી સમાજને એ વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી. આજે આદિવાસી સમાજને વિસ્તારમાં શાળાની ઓરડા નથી, શાળામાં ભણાવવાવાળા શિક્ષકો નથી. આજે કુપોષણથી આદિવાસી સમાજના બાળકો પીડાય છે. આજે સિકલ સેલથી બાળકો પીડાય છે. આજે દવાખાનાઓમાં ડોક્ટરો નથી. આજે પણ યુવાનો રોજગારી માટે આંદોલનો કરે છે. આજે રોડ માટે આંદોલનો કરે છે. તો તે AA માટે આંદોલનો થાય છે. આજે સ્કોલરશીપ માટે આંદોલનો થાય છે. ત્યારે મારા સાથીઓ, મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું, આપણે ક્યાં સુધી આંદોલન કરીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ? ક્યાં સુધી આવેદન નિવેદન? ક્યાં સુધી હાયરે સરકાર હાય કરીશું? મારા સાથીઓ, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત આવે છે, તમે તૈયાર થઈ જાઓ. હવે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. હવે આ લોકો પરથી આપણે સત્તા લેવાનું થાય છે અને સત્તા આપણે બધાએ લઈ લેવાની છે, આપણે લેવાની છે. તમે જોયું હશે, આપણા પ્રદેશના આપણા જ mla જ્યારે આ ગુજરાતના શિક્ષણ મંત્રી હતા, આદિજાતિ મંત્રી હતા, એમની અધ્યક્ષતામાં જ 28/10/2024ના રોજ એક પરિપત્ર એમણે બહાર પાડ્યો આપણા મંત્રીએ, અને એમણે કીધું કે જે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે છે, જે મેડિકલ કરે છે, સિવિલ કરે છે, બીએ કરે છે, બીએડ કરે છે, બીએસસી કરે છે, એમએસસી કરે છે, જે લોકો પીડીસી કરે છે, બીએડ, જે લોકો એમએસડબલ્યુ, બીએસડબલ્યુ કરે છે, એમના માટે સરકાર તરફથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હતી, તે આજેથી અમે બંધ કરીએ છીએ એમ કરીને 28/10/2024ના રોજ આપણા મંત્રીએ પરિપત્ર બહાર પાડ્યો. એવું કીધું કે આદિવાસી વિદ્યાર્થીઓના ઉત્થાન માટે, આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે અમારી પાસે બજેટ નથી. ત્યારે ભાજપની સરકારને હું કહેવા માંગુ છું, હમણાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા, એમણે જાહેરાત કરી કે અમારી સરકાર આદિવાસીઓના શિક્ષણ અને ઉત્થાન માટે પ્રયાસો કરશે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું કહેવા માંગુ છું, અમારું 3410 કરોડ 2024નું બજેટ હતું, એમાંથી માત્ર તમારા આદિજાતિ વિકાસ વિભાગે 929 કરોડ જ અમારા પાછળ ખર્ચો કર્યો છે. જે વધારાનું બજેટ તમે વાપર્યું છે એ તમારી રથયાત્રાઓમાં, તમારી સભાઓમાં, તમારી ગૌરવ યાત્રાઓમાં, તમારા વિકાસ મહોત્સવમાં, તમારા માર્ચ યુનિટીમાં આદિવાસીઓનું બજેટ તમે વાપર્યું છે, જેના કારણે આજે અમારા આદિવાસી યુવાનોને શિષ્યવૃત્તિ નથી મળતી. ત્યારે મારા વાલીઓ, મેં તમને કહેવા માંગુ છું કે આ માનસિકતા ધરાવતી સરકાર આદિવાસી યુવાનો ભણે નહીં, આગળ વધે નહીં, એમની જે માનસિકતા છે એ માનસિકતા દૂર કરવાની જગ્યાએ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે દૂર કરવા માટે બહાર આવવું પડશે.
અને મંત્રીમંડળ એમણે બદલ્યું, આખું ને આખું મંત્રીમંડળ બદલ્યું અને નવા મંત્રીઓ બીજા ચાર આપણા વિસ્તારમાંથી મૂક્યા. પણ સરકાર મંત્રીમંડળ બદલશે એમાંથી આપણો કોઈનો ઉદ્ધાર થવાનો નથી. આપણે 2027માં આખે ને આખી સરકાર બદલી દેવા માટે આપણે તૈયાર થઈ જવાનું છે. સાથીઓ, તમે બધાએ જોયું હશે, આ પ્રકારની વાતો અમે સરકારમાં કરીએ. એક બાજુ સરકાર વિકાસ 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 ની વાતો કરે, એક બાજુ ગુજરાત મોડલની વાતો કરે, એક બાજુ વિશ્વગુરુ બનવાની વાતો કરે, એક બાજુ પડેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે. અને આપણે જ્યારે શિક્ષકોની માંગણી કરતા હોય, આપણે જ્યારે શાળાની માંગણી કરતા હોય, આપણે મનરેગા કૌભાંડની વાતો કરતા હોય, આપણે નલ સે જલમાં થયેલા કૌભાંડની વાતો કરતા હોય, એનું આંદોલન થતું હોય, અમે આગેવાની કરતા હોય, ટેટ ટાટ પાસ પરીક્ષાર્થીઓને કાયમી ભરતી થાય એની માંગ કરતા હોય, તો આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને ગમતું નથી, આ હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી, એમની સરકારને ગમતું નથી અને અમને જેલોમાં નાખવામાં આવે છે. તમે જોયું હશે, 2023માં પણ એક ખોટા કેસમાં મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાયો, મારો પીએ, મને બધાને જેલમાં નાખી દેવામાં આવ્યા, દબાવવામાં આવ્યા, ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું, તમે આદિવાસી સમાજનો અવાજ કેમ બનો છો? તમે સંવિધાનની વાત કેમ કરો છો? તમે નર્મદાના પાણીની વાત કેમ કરો છો? તમે ઉકાઈના પાણીની વાત કેમ કરો છો? તમે કડાણાના વિસ્થાપિતની વાત કેમ કરો છો? તમે કોરિડોરને કેમ જમીન આપતા નથી? તમને જેલ વેઠવી પડશે. અને એ જ પ્રકારે ગયા વર્ષે પણ હમણાં તમે જોયું હશે, જુલાઈની 7મી તારીખે મને એ લોકોએ ઓફિસે બોલાવ્યા અને પૂર્વ પ્લાનિંગ સાથે મારા પર ખોટો કેસ કર્યો. એક સામાન્ય બાબત મામલતદાર ટેબલ પર જામીન આપીને મોકલી દે, એની જગ્યાએ 307 મારા પર લગાડી દેવામાં આવી. મને રાજપીપળા જેલમાં નહીં, ડેડિયાપાડા જેલમાં નહીં, મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. સયાજીરાવ ગાયકવાડે અંગ્રેજો વખતે એના પહેલા બનાવેલી જેલમાં ખંડર હાલતમાં એકલી કોઠડીમાં મને રાખવામાં આવ્યો. મને યાતનાઓ આપવામાં આવી, મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મને જામીન ના મળે, મારા વકીલોને કોર્ટમાં ના જવા દે, મારા માટે આંદોલન કરે એમને જેલોમાં નાખી દે, એમના મોબાઈલો જમા થઈ જાય, મને જેલમાં મળવા માટે કોઈને પરમિશન નહીં, મારા વકીલોને મળવા ના દે, મને દબાવવામાં આવ્યો, ડરાવવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું, તમારે 3 વર્ષ સુધી જેલમાં રહેવું પડશે, તમારે 2 વર્ષ સુધી જેલમાં રહેવું પડશે. અને મેં જેલમાં, સાથીઓ તમે જોયું હશે, મેં વગર ગુને, સાથીઓ, જેલોથી અમે ડરતા નથી, અમારા સાથીઓ જેલોથી ડરતા નથી, પણ જ્યારે વગર ગુને જેલ વેઠવી પડે, વગર ગુને યાતનાઓ વેઠવી પડે, ત્યારે દુઃખ થાય છે. અને એ દુઃખ સાથે અમે 80 દિવસ સુધી જેલમાં રહ્યા, એકલી કોટડીમાં રહ્યા, અંધારી કોટડીમાં રાખવામાં આવે, યાતનાઓ આપવામાં આવે અને 2 વર્ષ સુધી રાખવાનું એમનું આયોજન હતું. પણ તમારા બધાના આશીર્વાદ હશે, ઉપરવાળાની મહેરબાની હશે, હું છૂટીને આવ્યો અને તમારી વચ્ચે આવ્યો છું. દબાવવા માટે પોલીસનો ઉપયોગ કરે છે, આ ઉત્તમ દાખલો છે. માંડ માંડ તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ. ભાજપના નેતાઓ, એમની પોલીસ ખોટા સોગંદનામા કર્યા. કહેવામાં આવ્યું કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં નહીં ફરવા દેવાનું, એને અંબાજીથી ઉમરગામથી દૂર રાખો. અને તમે જોયું હશે, આજે હું ડેડિયાપાડા નથી જઈ શકતો. મને આ લોકોના ખોટા સોગંદનામાના કારણે મારો જે મત વિસ્તાર છે, મારું જે ડેડિયાપાડા છે, જે લોકોએ મને 1 લાખથી પણ વધારે મત આપ્યા, જે લોકોએ મને 34 વર્ષમાં ધારાસભ્ય બનાવ્યો, એમની વચ્ચે એમના સુખ દુઃખમાં આજે હું જઈ નથી શકતો. ત્યાં મારી ઓફિસ છે, મારું ગામ છે, ત્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, ત્યાં હું જઈ નથી શકતો. અને અનેક વાર એ લોકો હજુ પણ મને કહે છે, એમના નેતાઓ ધમકી આપે છે, એમના આઈપીએસ અધિકારીઓ ધમકી આપે છે, તમે મોદી સાહેબ વિશે બોલો છો, તમે ભૂપેન્દ્રભાઈ પટેલ વિશે બોલો છો, તમે પોલીસમાં સામે બોલો છો, તમને આવનારા દિવસોમાં ડેડિયાપાડામાંથી તો અમે કાઢ્યા જ છે, આવનારા દિવસોમાં તમને નર્મદા જિલ્લાની બહાર પણ અમે મોકલી દઈશું, ગુજરાતની બહાર પણ અમે મોકલી દઈશું. ત્યારે એ પોલીસ અધિકારીઓને, એ ભાજપના નેતાઓને, એમના મુખ્યમંત્રીને, એમના નાયબ મુખ્યમંત્રીને હું કહેવા માંગુ છું, તમે મને નર્મદામાંથી કાઢી નાખશો, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મને ગુજરાતમાંથી કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલમાં રહેશે, ત્યાંથી ક્યારે નથી કાઢી શકે. આ ચૈતર વસાવા એના શરીરમાં જ્યાં સુધી લોહી ચાલશે ત્યાં સુધી આદિવાસી સમાજ અને ગુજરાતના લોકો માટે લડશે. અમને જેલોમાં ડરાવવામાં આવ્યા. અમે જેલથી છૂટીને બહાર આવ્યા ત્યારે કહેવામાં આવ્યું કે વડાપ્રધાનની હસ્તે તમારે જોડાઈ જવાનું છે, નહીં તો જેલોમાં જવા માટે તૈયાર રહો. ત્યારે ભાજપના પ્રદેશના નેતાઓને બી કહેવા માંગુ છું, ચૈતર વસાવા આજે એકલા નથી, આજે અમારી સામે લાખો ચૈતર વસાવા બેઠા છે. તમારી જેલો મોટી કરી દેજો, તમારી જેલો મોટી કરી દેજો. આજે અમારો સમાજ, આજે ગુજરાતનો યુવા, ગુજરાતના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આજે જાગી ગઈ છે, તમારી નીતિ જાણી ગઈ છે. ત્યારે અમે ડરવા વાળા લોકો નથી, અમે લડવા વાળા લોકો છે. કેટલાક લોકોએ કીધું કે ચૈતર વસાવા ભાજપમાં આવે છે, 5 દિવસમાં નરેન્દ્રભાઈ મોદીના હસ્તે એમને ખેસ પહેરાવાના છે. ત્યારે એવા લોકોને પણ કહેવા માંગુ છું, આ ચૈતર વસાવા શરણાગતિ સ્વીકારીને ભાજપમાં આવે એવા નથી, ભાજપવાળાને લાવવાવાળા લોકો અમે છે.
હવે સામે લડવા જવાનું થતું નથી. હવે તમારામાંથી તાલુકા જિલ્લાના ઉમેદવારો ફાઇનલ કરી દો, આવનારી વિધાનસભાનો એક ઉમેદવાર ફાઇનલ કરી દો અને આવનારી સત્તામાં તમે આવી જાઓ ત્યારે જ આપણા લોકોના કામો થવાના છે. વાત કરવા માટે હું આવ્યો છું.